નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ભાજપના લોકસભાના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કરી શક્તિ પ્રદર્શન કર્યું હતું. રાજકોટમાં ભાજપના લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થયેલા પરષોત્તમ રૂપાલાએ શક્તિ પ્રદર્શન કર્યું હતું, જેમાં કુવાડવા ભાજપ બાદ રાજકોટના પારેવડી ચોક ખાતે શહેર ભાજપ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે જૂના જોગીઓ જોવા મળ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જૂથના નીતિન ભારદ્વાજ, ધનસુખ ભંડેરી અને કમલેશ મીરાણી સહિતના એક મંચ પર જોવા મળ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રીના પત્ની અંજલિબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં પડકાર વિપક્ષ માટે રહેશે, ભાજપ માટે કોઈ પડકાર છે જ નહીં. રાજ્યમાં લોકસભાની તમામ 26 બેઠક પર ભાજપ જંગી જીત મેળવશે. કોંગ્રેસના અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર ભાજપમાં જોડાયા, તેમને આવકારું છું.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી અખિલ ભારતીય અધ્યક્ષ અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ મહોદય, ભારતીય જનતા પાર્ટીના સૌ નેતૃત્વએ મને રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે તક આપી એ માટે સૌ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનો આભાર માનું છું. ચૂંટણી પંચની જાહેરાત બાદ રાજકોટ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે કાર્યક્રમોનું આયોજન કરશે એમાં હું પણ એક કાર્યકર્તા તરીકે જોડાઈશ. આજે રાજકોટની ઔપચારિક મુલાકાત માટે આવ્યો છું. મા ચામુંડાના ચોટીલા ખાતે આશીર્વાદ લઈ એમના દર્શન કરી રસ્તામાં કાર્યકર્તાઓને મળતો મળતો સદગુરુ રણછોડદાસજીના મંદિરે એમના દર્શન કરી અને રાજકોટના સૌ કાર્યકર્તાઓ સાથે નગરમાં ફરતો ફરતો કાર્યાલયના આ મકાનની અંદર હું પ્રવેશ્યો છું. સમગ્ર રસ્તા દરમિયાન ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો, ભારતીય જનતા પાર્ટી રાજકોટ નગરની ટીમે ઉત્સાહભેર અમારું સ્વાગત કર્યું. પાર્ટીના કાર્યકર્તાઓ, નગરજનોએ જોશભેર સ્વાગત કર્યું છે. તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. વર્તમાન સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ રાજકોટના સીમાડેથી મારી સાથે જોડાઈ અને આ કાર્યાલય સુધી મને લઈ આવ્યા છે. મારા માટે ખુશીનો વિષય છે કે રાજ્યસભાના મારા બે સાથીદાર એ આ લોકસભા ક્ષેત્રની અંદર મારી સાથે આ કાર્યક્રમમાં જોડાણા છે. આદરણીય રામભાઈ, આદરણીય કેસરીસિંહજી, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ, વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ, મોરબીના ધારાસભ્ય, ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ અને રાજકોટના ધારાસભ્ય ભાઈ શ્રી ઉદયભાઈ, રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન, આ સગળી ટીમ, મેયર શ્રી ભાનુબેન, અમારા મંત્રીશ્રી, રાજકોટ નગરના અધ્યક્ષની રાહબરી નીચે સમગ્ર રાજકોટ નગરના કાર્યકર્તાઓ, કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, સામાજિક આગેવાનો વિશાળ સંખ્યામાં એક જ દિવસની નોટિસમાં આટલો સુંદર કાર્યક્રમ આયોજન કરવા માટે હું રાજકોટની અને જિલ્લાની ટીમને અભિનંદન આપું છું. આજે હું રાજકોટની ધરતીને પ્રણામ કરવા માટે આવ્યો છું, રાજકોટના કાર્યકર્તાઓને વંદન કરવા માટે આવ્યો છું અને મેં કહ્યું તે પ્રમાણે ચૂંટણીની જાહેરાત બાદ રાજકોટ નગરની અને જિલ્લાની અમારી ટીમ જે કાર્યક્રમો ઘડશે એ કાર્યક્રમોમાં હું પણ એક કાર્યકર્તા તરીકે જોડાઈશ. મિત્રો, અમે સૌ આ વખતની ચૂંટણીમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતને લક્ષ્ય કરવાના સંકલ્પ સાથે મતદારોની વચ્ચે જવાના છીએ.
આપ સૌ એમાં અમને સહકાર આપશો એવી અપેક્ષા છે. પુનશ્ચ સૌ કાર્યકર્તા ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.